આજે આપણે વિઝિટ કરી એક અગરબત્તી બનાવવાની ફેક્ટરીમાં. તો સવાર સવારમાં હું કેડી નીકળી ગયા ભાવનગર જવા માટે. જે તો આગળ ગયા તો ગાડી તરછી થઈ ગઈ. દસનું પેટ્રોલ નખાવી નીકળી ગયા આપણે ભાવનગર. આ શું આવ્યું કમેન્ટમાં કહેજો, અને ભાવનગરના હોય તો આ કહેજો આ શું હતું. પછી તો આપણે પી નાખી ચા. ચા ન પીવી તો ભાઈ આપણને સમાજ સ્વીકારે નહીં. મેન કેડી ઠપકા લીધી ચા અને પી ગયા આપણે ફેક્ટરીની વિઝિટમાં. તો આ આપણે ગીર ગાયની છાણમાંથી અગરબત્તી બનાવે છે, બીજી ઘણી બધી પ્રોડક્ટ બનાવે છે. તો આપણે લઈ લીધી એની વિઝિટ. વિઝિટ કર્યા પછી આપણે નીકળી ગયા થોડુંક પુણ્યનું કામ કરવા. તો કબૂતરાને સૈણ નાખી દીધી, નીકળી ગયા આપણે પાછા ઘર તરફ. રસ્તામાં મળી ગયા આપણને આવડી મોટી રેડ ક્યાંક જતી હતી. જો કેટલી બધી ગાડીઓ છે. આ તો આગળ ગયા ને તો છોકરાઓ આપણને મસ્તી કરતા દેખાણા. જુઓ, એણે સાબિત કરી દીધું કે આપણા પૂર્વજો છે ને વાંદરા હતા. પછી થોડાક આગળ ગયા ને તો સિંહ ઊભેલો હતો. આ કયા સર્કલે ભાવનગરમાં સિંહ મૂક્યો છે એ કમેન્ટમાં કરી દેજો. પછી આપણે લેવાનું તો ઝટકો ઝટકો લઈને આવી ગયા આપણે ઘરે.